Hello my friend, my family, કેમ છો બધા? Rekha J Amraniya ના જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. તમને બધાને Janmashtamiની ખૂબ ખૂબ શુભકામના, શુભકામના. આજે જન્માષ્ટમી છે અને મારા કાનાજીનો શણગાર આજે અલગ જ કરું છું. અત્યાર સુધી મારે સાવ સિમ્પલ હતા. લીઝા આવી છે તો લીઝા થોડી ડિઝાઇન કરી દે છે. તો કઈ રીતનું કાનાજીને ડિઝાઇન કરે છે તમારી સાથે ફૂલ બ્લોગ શેર કરું છું, તો ફૂલ એન્જોય કરજો. અને હા ફ્રેન્ડ, જે કાનાજી ને લડ્ડુ ગોપાલ છે વાલા વાલા હોય એ ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો અને ફ્રેન્ડ ફેમિલીમાં વીડિયો શેર કરજો કે કોઈને પણ નાની નેલ પોલિશ હોય કલરફુલવાળી તો એનાથી પણ ઠાકોરજીનો ખૂબ સરસ શણગાર થાય છે. તો આજે લીઝા કરે છે તો હું તમારી સાથે શેર કરું છું. અને આજે જ જન્માષ્ટમી છે તો રાત્રે બધું એનો શણગાર કરીશ અને અત્યારે એને સરસ મજાના કલરફુલ બનાવીએ છીએ અમે. તો ચાલો.
હલો ફ્રેન્ડ, તો જો અહીંયા લીઝા આવી છે સવારથી, તો કે લાવ મમ્મી તને થોડી કાનાની તૈયારી કરી દઉં, પછી તારે વાંધો ન આવે, કારણ કે વરસાદ ખૂબ સખત છે. બધાને ખબર હશે કે રાજકોટમાં ખૂબ વરસાદ પડ્યો છે, પણ અમારે ફ્રેન્ડ કોઈ જાતની તકલીફ થઈ નથી કાંઈ એટલે કાંઈ હો. અને બસ જો અહીંયા મારે એટલી શરદી થઈ ગઈ છે, મારા અવાજ ઉપરથી જ તમને ખ્યાલ આવતો હશે કે ખાલી શરદી થઈ ગઈ છે ઠંડકને હિસાબે. તો નખ રંગવાની શીશી છે, અલગ અલગ કલરની છે, જે ત્રણ કલરની, એમાંથી એને સરસ ગળામાં હાર પહેરાવ્યો છે રેડ કલરનું, પછી થોડુંક એવું સિલ્વર કલરના ટપકા કરે છે, એવી રીતનો એ શણગાર કરે છે. પછી એને એમ કીધું કે મમ્મી પછી રહેતા રહેતા આપણે સરસ મજાના મોટા કાનાજી પધરાવશું અને આ કાનાજીને આપણે રાધાનું રૂપ આપશું. તો ફ્રેન્ડ, હું તમારી સાથે આ વાત શેર કરવા માગું છું કે એવું કરાય? જો કરાય તો મને જરૂર કમેન્ટમાં સજેસ્ટ કરજો અને ચોક્કસથી તમે મને આ વાતનો જવાબ આપજો જે આ વીડિયો જોવે. હવે થોડી વાર એને સુકાવા દીધા છે, પછી આગળ પણ જોવા મળશે નવીન તમને. હવે એ લિપસ્ટિક કરે છે સરસથી, બહુ મસ્તની, કે એકદમ લાલાજી છે એ ખૂબ એકદમ મસ્ત મસ્ત ક્યુટ ક્યુટ લાગે. તો એના એ હોઠ છે એ કરે છે કલરથી, અને પછી ચંદનનો ચાંદલો કરશે, પછી એને ઝાંઝરી પહેરાવી, જોયું તમે. હવે આઈબ્રો કરે છે. તો એકદમ ભગવાનનો શણગાર કરીએ તો ખૂબ સરસ એકદમ નિખાર ઉત આમ દેખાય એનો સરસથી. તો હવે આ બધું છે એ હું એકદમ સરસથી પલાળી ખાટા પાણીમાં અને પીતાંબરી પાવડરથી ઉટકી નાખું છું. ભગવાનનો શંખ છે એ વાઘો લઈ આવી છું, સેટ લઈ આવી છું અને આ છે ગુંજનમાળા. તો આટલી વસ્તુ બધી ભગવાનની તૈયારી કરી છે, તો આપણાથી જે થઈ શકે એ આપણે કરવાનું. હવે આ છે આઈ લાઇનર, એનાથી એણે ભગવાનને આખું માથું જે છે એ સરસથી બ્લેકનેસનીથી વાળથી કરી દીધું છે. તો કેટલા ક્યુટ ક્યુટ સરસના લાગે છે. અને બસ જો આ બધું ઘસી ઘસી ઉટકીને લઈ આવીને ચોખ્ખું કર્યું છે. અને ખૂબ વરસાદ, ખૂબ વરસાદ છે ફ્રેન્ડ. તમે કયા ગામથી જોવો છો, કયા છે ગામનું નામ એ જરૂર કમેન્ટમાં કહેજો. ને મારે આવી રીતનું સિંહાસન છે રેડ કલરનું, તો ભગવાનનો વાઘો પણ મેં બાંધણીવાળો લીધો છે. અને પ્લીઝ આજે ખૂબ તબિયત તો સારી જ છે, પણ અવાજ ખૂબ બેસી ગયેલો છે, ખૂબ સખત શરદી થઈ ગઈ છે. જ્યારે વોઇસ અવાજ આપું છું ત્યારે તો થોડો એવો ડિસ્ટર્બ છે ફ્રેન્ડ, તો થોડુંક સ્વીકારી લેજો. અને બસ તો મારા લાલાજી છે એને એકદમ સરસથી નવડાવી દીધા, એનો શણગાર કરી દીધો છે. અને એનો જે આ ગળામાં પહેરવાનું છે એ થોડુંક એકદમ કઠણ છે, ખૂબ કઠણ છે. તો અને જો મેં ઝાંઝરી પણ ખૂબ સરસ ભગવાનની લીધી છે લાલાજી માટે, તો ઝાંઝરી પણ પગમાં પહેરાવી દઈએ આપણે એને, અને મસ્ત ખમખમ વાગે એવી છે પ્રભુની. તો બસ સરસનો શણગાર થઈ ગયો છે. અને મેં જે આ પ્રશ્ન તમારી સાથે શેર કર્યો છે એનો ચોક્કસથી જો કોઈ પણ આ વીડિયો જોવો તો મને સજેસ્ટ કરજો કે મારે આ લાલાજી નાના છે તો આને મારે રાધાનો રૂપ આપી અને મોટા લાલાજી પધરાવા હોય તો પધરાવી શકાય કે નહીં. હું આ વાતમાં ખૂબ કન્ફ્યુઝ છું, તો તમે જે રીતે મને સજેસ્ટ કરશો એ જ રીતનો હું કરીશ, તો ચોક્કસથી મને કમેન્ટમાં કહેજો. હવે આપણે પ્રભુનો શણગાર બધો સરસથી કરી લીધો છે. અને હા ફ્રેન્ડ, એક બીજી વાત કે હું સવારમાં જ બધો શણગાર, બધું વસ્તુ જે કાંઈ હોય બધું જ સવારમાં જ કરી લઉં છું. સાંજે ખાલી ભગવાનની આરતી જ કરું છું અને પંજરી ઘરે બનાવી અને એનો પ્રસાદ કરું છું, માખણનો પ્રસાદ કરું છું, એવું બધું ભગવાનનું કરું છું. કારણ કે રમતા લાલા છે, મારે ક્યારે બહાર જવાનું હોય, કોઈ આવ્યું હોય, એવું કાંઈ હોય તો જો લીઝા આવી છે, નવું તમને સામે દેખાય છે, અમે ભગવાનને શણગારીએ છીએ. તો હવે બધો શણગાર સરસ થઈ ગયો છે. તો હું અહીંયા હોલમાં ટીપાય છે ત્યાં મારા લાલાજીનું સિંહાસન રાખી દઉં છું. અને બસ હવે લીઝા જાશે ઘરે અને હું જગદીશને દીપ ત્રણ છે, તો બસ હવે અમારી રીતે ખૂબ સરસ આજે આઠમ છે એ એન્જોય કરશું. અને વરસાદ છે તો બહાર તો ક્યાંય જવાના નથી. તો જો અત્યારે લાલાજીને શણગાર કરી સવારમાં દૂધ ધરાવી દીધું હતું, અત્યારે સરસના તૈયાર કરી અને ચંદન, પછી ભોગ છે, શંખ છે, ભગવાનના જે નાના નાના રમકડા છે એ બધું સરસથી ધરાવી દીધું છે. તો હવે આપણે બનાવશું સરસ મજાની પંજરી. તો ફ્રેન્ડ, બપોર પછીનું મેં કાંઈ શૂટ નહોતું કર્યું રસોઈનું, કારણ કે લાલાજીનો શણગાર કરતાં એટલી વાર લાગી હતી, એટલું કામ હતું. તો અહીંયા મેં બે ચમચી મોટી ભરી અને ધાણા જીરું પાવડર નાખ્યો છે. અને આ છે ડ્રાયફ્રૂટ પાવડર મારે રેડી કરેલો છે, જેમાં છે મખાના, બાદામ, કાજુ, પિસ્તા અને એ બધું જ પિસ્તા અને બધું નાખી ભેગું કરી અને બનાવેલો છે સરસથી. તો અને પછી નાખી છે મોટી ભરીથી બે ચમચી જેટલું સાકરનો પાવડર અને એક ચમચી મેં નાખ્યો છે ટોપરાનું ખમણ. તો બધી વસ્તુ મિક્સ કરી અને સરસથી મસ્તનું એકદમ મિક્સ કરી લઈ. અને ડ્રાયફ્રૂટમાં હું પાછું યાદી દઈ દઉં છું તમને કે કાજુ, બદામ, અખરોટ અને પિસ્તા છે, એટલી જ વસ્તુ નાખેલી હતી. અને અહીંયા માઇનર એવો એલચી પાવડર મેં મિક્સ કર્યો હતો ફ્રેન્ડ, કે એકદમ સરસથી સ્મેલ આવે. અને ઘણા લોકો ઘીમાં શેકી બધું કાચું જે ધાણા હોય, જીરું હોય, બધું એવી રીતે પણ બનાવી શકે છે, પણ હું પહેલેથી આ જ રીતે બનાવું છું. તો આ જ રીતની કરી છે, મેં કાંઈ એવો ચેન્જીસ નથી કર્યો. પણ હું જેમ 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 આગળ વધતી જઈશ ફ્રેન્ડ, એમ એમ મારી પૂજામાં, મારા ભાવમાં, મારી શ્રદ્ધામાં ઘણો ફરક પડતો ગયો છે. પહેલાં હું આવું કાંઈ જ ન કરતી, હવે ઘણું બધું કરું છું. ને કરવાથી પણ આપણે એટલા એક્ટિવ રહીએ છીએ, એટલી મજા આવે છે કે ન પૂછો વાત. તો આગળ આગળ આપણે બધું એવું કરતા રહીશું. જેમ જેમ કરીશ એમ તમારી સાથે શેર કરીશ. તો પંજરી થઈ ગઈ છે મારી રેડી અને જોઈ શકો છો ને આગળ મેં શું તૈયારી કરી છું એ હું તમને બતાવું.
તો આપણી પંજરી થઈ ગઈ છે તૈયાર. આપણે માખણ કરી લીધું છે સરસ, કાનાજીને ભાવે એવું મસ્ત મસ્ત તાજું તાજું માખણ. અને તુલસી મેં સવારે જ તોડી લીધા હતા કે રાત્રે દી હાથમાં ન તોડાય એટલા માટે. તો બસ મારું બધું તૈયાર થઈ ગયું છે પૂજાનું. સાંજે સરસથી પૂજા કરશું, તમારી સાથે શેર કરશું અને ત્રણેય બસ મસ્ત એન્જોય કરીએ છીએ. વરસાદ ફૂલ આવે છે ને અમારા લાડુ છે ને કાનુ અમારો જે ઘરમાં હાલતો ચાલતો, એના પણ તમને આજે દર્શન કરાવું. ચાલો, કાનુ છે ને આજે વરસાદને હિસાબે છુપાઈ છુપાઈને બેસે છે. તો જોરિયો નીચે ટેબલ નીચે છે, જોરિયો જોઈ લ્યો. હવે તમે થોડોક ઝૂમ કરીને બતાવું છું. જો આ અમારો હાલતો ચાલતો ઘરમાં અમારો કાનુ. કાનુ દીકુ બાબા અહીંયા આવો, બહાર આવો લાડુ, હાલો આવો આવો આવો, મમ્મા બોલાવે છે, હાલો અહીંયા આવતો રે.
લે.
એ આંગળી નાખવાની જ છે ભાઈ, મને ખબર છે. આપણે દેખતા નથી નાખવાની.
હવે તમે.
તો ચાલો ફ્રેન્ડ, હવે મારે સાંજની તૈયારી થઈ ગઈ છે. અને હા, એક વાત અહીંયા તમને કહી દઉં કે જો મેં માખણને મિશ્રી તૈયાર કરી લીધી છે, પંજરી તૈયાર કરી લીધી છે, જારીજીનો જે છે એ પણ બદલાવી અને સરસથી કરી લીધું છે. પણ અત્યારે અમારે રાત છે અને લાઇટ ગઈ છે, તો અમે ટીવી પણ નથી જોઈ શક્યા અને અંધારામાં ભગવાનની આરતી કરીને પૂજા કરી છે. અને ફ્રેન્ડ, અહીંયા મોબાઈલની લાઇટ ચાલુ રાખી છે અને એક અમારા ચાર્જિંગ લેમ્પ છે એક આખો, એનો આખા હોલમાં અંજવાળું થોડું થોડું આવે છે. તો બસ હવે આપણે કરશું ભગવાનની આરતી. તો આરતીમાં આપણે ગાશું કે નંદ ઘેરા નંદ આયો ભયો, જય કનૈયા લાલ કી, ઘોડા દિયા હાથી દિયા ઓર દીના પાલખી. આપણે જે આવડતું હોય છે, જે ભગવાનને આવડતું હોય એ પ્રેમથી આપણે ગાઈએ છીએ. તો આવી મેં શ્રદ્ધા ભાવથી આરતી કરી છે. પણ ખૂબ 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 વરસાદ હતો અને ખૂબ લાઇટ નહોતી, તો અંધારું હતું. તો બસ આવી રીતે ભાવથી પૂજા કરી છે. જો આ વિડીયો મારો ગમે તો ચોક્કસથી ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને મેં જે પ્રશ્ન કર્યો છે તમને, તો કમેન્ટમાં મને જરૂરથી કહેજો કે શું કરું કે શું નહીં. હું બહુ જ વિચારમાં છું, તો જરૂરથી તમે મને કહેજો. અને બસ હવે આપણે ભગવાનને આરતી દે દેશું અને આપણે પણ આરતી લેશું. અને ફ્રેન્ડ, આજે ખૂબ નાક બંધ છે, શરદી થઈ ગઈ છે, જોઈ શકો છો લાઇટ ગઈ છે, તો મોબાઈલના લાઇટથી થોડુંક શૂટ કર્યું. જો અંધારું પણ છે અને એક પોણો જેવો પણ થઈ ગયો છે. તો ચાલો આજનો વિડીયો એટલો જ રાખશું.